ગુજરાત રાજ્ય લલિત કલા દ્વારા કલા ક્ષેત્રે જોડાયેલા બે કચ્છી આર્ટિસ્ટોને કલાનો સર્વોચ્ચ ગૌરવ પુરસ્કાર એનાયત. અત્યારે દેશ અને જુદા જુદા રાજ્યોમાં રાજ્યની કલા અને સંસ્કૃતિ સાથે જેઓએ પોતાના રાજ્ય અને દેશનું નામ રોશન કર્યું છે એવા કલાકારોના સન્માનની મોસમ ચાલી રહી છે. આવો જ એક ગૌરવ પુરસ્કાર એનાયત કરવાનો કાર્યક્રમ ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકની ગુજરાત લલિત કલા અકાદમી દ્વારા આયોજિત લલિત કલા ગૌરવ પુરસ્કાર પ્રદાન સમારોહ અને પુરસ્કૃત કલાકારોની કલાકૃતિઓનું પ્રદાન રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાંથી ચિત્રકલા, છબીકલા અને શિલ્પકલાના જુદા જુદા કલાકારોને ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં છબી કલા માટે કચ્છના ખ્યાતનામ અને ઇન્ટરનેશનલ ફોટોગ્રાફી એવોર્ડ વિજેતા એવા શ્રી અરવિંદ નાથાણી, જ્યારે ચિત્રકલા માટે જાણીતા આર્ટિસ્ટ શ્રી બિપિન સોનીને રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે ગૌરવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાના રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વગેરે વિભાગના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, રાજ્યના લલિત કલા અકાદમીના અધ્યક્ષ શ્રી આલોકકુમાર પાંડે તથા જગત કલા સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. છબીકલા, ફોટોગ્રાફી અને ચિત્રકલા ગૌરવ પુરસ્કાર સન્માન ગુજરાત સરકાર દ્વારા કચ્છ જિલ્લામાં પસંદગી પામેલ શ્રી અરવિંદ નાથાણી અને શ્રી બિપિન સોની એનાયત થતા કચ્છના સાંસદ અને ગુજરાત ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ શ્રીમતી નીમાબેન આચાર્ય, પૂર્વ કચ્છી મંત્રી અને ધારાસભ્ય શ્રી વાસણભાઈ આહિર, શ્રી પંકજભાઈ મહેતા, પૂર્વ નગરપતિ શ્રી શંકરભાઈ સચદે, લોહાણા સમાજના પ્રમુખ શ્રી ડોક્ટર મુકેશભાઈ ચંદે વગેરે મહાનુભાવોએ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા.
હું અરવિંદ નાથાણી, કચ્છમાં લગભગ એકત્રીસ વર્ષથી મારી શોખની ફોટોગ્રાફી, મતલબ કે હોબીને લીધે ફર્યા કરું છું અને ઘણું ફર્યો છું, પણ હજી સુધી કચ્છ પૂરું જોવાયું નથી. આ વર્ષે બે હજાર એકવીસ બાવીસનો ગૌરવ પુરસ્કાર મને જ્યારે ગુજરાત સરકારના લલિત કળા અકાદમીમાં દ્વારા મળ્યો છે ત્યારે બહુ રાજીપાની લાગણી અનુભવું છું. અને આ એવોર્ડ લેવા જ્યારે પહોંચ્યો ત્યારે ખબર પડી કે લગભગ એંસી ઉપરની વયના લોકો પણ આ એવોર્ડ લેવા આવ્યા હતા અને એકાદ તો બિચારા રજા લઈ ગયા હતા દુનિયામાંથી અને એમના પુત્ર લેવા આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ ખૂબ સારો રહ્યો. કેબિનેટ મિનિસ્ટ્રીના મિનિસ્ટરના હસ્તે આ એવોર્ડ અપાયો. એમાં ગુજરાત રાજ્યમાંથી કુલ ચોવીસ વ્યક્તિઓને ગૌરવ એવોર્ડ અપાયો છે. એમાં આઠ તસવીરકારો, આઠ ચિત્રકલાવાળા અને આઠ શિલ્પકલાવાળાને અપાયો. આટલા વર્ષોની સખત મહેનત અથવા રજળપાટ અને કચ્છની તાસીરને આટલા વર્ષો સુધી કચકડે કંડારી, એમને કોઈ સ્વાર્થ અને ધ્યેય વગર કે ભાઈ આ એક કલ્ચર છે, એક ધરોહર છે, અને જે રીતનું જે રીતની અત્યારનો જે માહોલ છે અને બધું બદલતું જાય છે, અને ખાસ કરીને ભૂકંપમાં તો ખૂબ બદલી ગયું ભૂકંપ પછી તો, એ રીતે જૂની જૂની જે આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર, લોકોના પહેરવેશ, લોકોની રહેણી કહેણી, લોકોનું જીવન અને લોકો કઈ રીતના રહી રહે છે એ બાબતનું નું જે દસ્તાવેજીકરણ અથવા તો ચિત્રીકરણ કર્યું મારી તસવીરોમાં, અને આ મહેનતને ધ્યાને લઈને સરકારે મને નવાજ્યો છે, એમનો પણ હું ખૂબ આભારી આભાર માનું છું.